વાગર્થાવિવ સંપૃક્તો વાગર્થા પ્રતિપત્તે જગત પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. સિયા રામમય સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પાની. આજે મણી જે હૃદય में રહેલ રામ કે આઉં વંદન કરિયા તો આઉં થોડોક મોડો આવ્યો. આદરણીય દેવદાસ ભગત કે સોયો હિકડી દમ અવિરત રફતાર સાથે લધેભાઈ કે સોયો, પૂજ્ય લક્ષ્મણ બાપા, પૂજ્ય મંગા બાપા અને યાદવજી ભાઈજી અમૃતવાણી પર સોયો. આઉં નંઢો ત્યારે ઉગે જો કિયારા વારિયા પ્યો.
અરે.
તેર રેડિયો વજાય જો રેડિયો में કચ્છ જા નામાંકિત કલાકાર જા ભજન અચીંદા હુઆ, ચારણ પુનસી जा, જેકો ચ્યાં કે રામૈયા મુંહિંજી બુઢી અવસ્થા થઈ, કમાए વારા લખો કમાए વિયા, મુનું ખર્ચીએ ન થઈ. સા અબ્દુલ લતીફ પણ ચયા કોક પૂંજે જો પણ ચેતો કે સજો લથો સાંજી થઈ, પખી ખોડ્યા પખ, કિનીક મેળ્યા માણેક મોતી અને કિનીક મેળ્યા કખ.
કખ.
આ નંઢો ચારણ પુરુષ ને થારે ભગત વિશે સૌ પહેલા મૂકે મુજો પિતાજી છે. પોઈ અસીં ગામ में વિયાસીં તેર કાકુ ભગત અસાંખે હિકड़ो हिकिड़ो શ્લોક બોલાईंदा હુઆ અને અસીં શ્લોક બોલતે થયા પુઠિયા સ્વાધ્યાય પરિવાર में हिकिड़े ॾींहुं આઉં ચિંતનિકા ॾिनो त ભગત મૂંખે પ્રોત્સાહન ॾिना કે બેટા તું મંચ મથે ઉને ને લખો હજારો માણહू તોખે સુણંદા.
વાહ વાહ.
ઠીક હે, બોરી વॾी સચી ॻाल्हि नहीं થઈ, પણ મૂંખે પ્રોત્સાહન તા જરૂર મળ્યો. આ લેખન કાર્યની શરૂઆત એસએસસી કરી અને શિક્ષક બન્યો ત્યાં સૌ પહેલા ચારણ પુરુષ અંગે લખે મૂકે કોશિશ કયો. તો કાકુ ભગત પાસે વાડી તે આવ્યો, તેને રામબાજી વાડી હજી કાકુ ભગત બનાવી દવા. મૂકે ત્રિખંડ ભોજન ના કે બેટા ઘણે પડે ભોજન ગણી વ્યા ચ્યાં છાપાઈ દાઈ પણ કો છાપાઈ નહીં, તું છાપાઈ દિયા. આઉં ચારણ પુરુષીઓ કી સમકાલીન ન હો, મૂકે કી ખબર નવી ત્રિખંડ ભોજન વા. આઉં અસાંજે પડોશી દેવરાજ ભારા પાસે ચારણ પુરુષીયા ભોજન સોયો હો, તો સામરે ભગત પાસે પણ ભોજન સોયો હો, તો મંદિર તે રોજ વઞા તો મણી પાસે ભોજન સોયો હો. ઈ કરી કરે ને ભોજન ભેરા કે જી કોશિશ કયો. બાકી પાઠ ભેદ આય ને તો વેદ में પણ પાઠ ભેદ રહી જાય.
અચ્છા અચ્છા અચ્છા.
ચારણ પુરુષી સ્વર્ગસ્થ થયા એનો જન્મ મેં દેઢસો વર્ષ પુઠિયા એ પુસ્તક છપાણો, પણ આ લખ્યાની શરૂઆત આઉં ન પણ ॾिठो ઓગણીસો છ્યાસી સત્યાસી में कयो भाषा पण ए ज रहण ॾिनो ई जेकी सोयो जे पासे ए जो लिखे जी आखी कोशिश कयो। कच्छी साहित्य अकादमी द्वारा चारण कवि अंगे परिसंवाद मॾई में ते चारण पुरुष अंगे रिसर्च पेपर पण रजू कयो અને ચારણ ચોથો વેદ નામ જો પુસ્તક में પણ છપાણા। કચ્છ મિત્ર में પણ ચારણ પુરુષ અનેક ઇતિહાસ ઘણી વખત અચી વ્યા। સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જો મુંહિંજો પુસ્તક બહાર પાડે કચ્છના ચારણ કવિઓ, એને में પણ કચ્છ જે ચારણ કવિ में ચારણ પુરુષ જી વાણી આહે। હરિ અનંત હરિકથા આનંદા, પણ ચારણ પુરુષ जा પૂર્વજ में સૌથી વધારે કવિ થી વ્યા દાદા। કચ્છી ભાષા જો આદિ કવિ સામુર એ અસાંજો પૂર્વજ હો। તો કવિ હારસ, કવિ વાર, કવિ સિદ્ધ, કવિ બીજલ, કવિ સોનંગ, કવિ સોમંગ, હેમડે જો કચ્છ જા મહાન કવિ થી વઈ એને ગુંગળા શાખા તુંબેલ પરિવાર में थी वई। आई કાક આઈ સોનલ માને કાક બાપુ પણ એને જ પરિવાર में થયા। મોર લાધો અમ્યુ જોગીરાવ જેડા મહાપુરુષ પણ એના જ વંશ में થયા। એ ઇતિહાસ વિસ્તૃત રીતે લખેલી કોશિશ કયો અહીંયા। પણ પ્રાતઃકાળ में ચારણ છોકરો કિયારો વારે પયો કે સવાર જો મયું ચારે પયો અને ભલે ઉગા ભાણ ભાણ તિયારા ભામણા મરણ જીણ લગ માન રાખો કશ્યપ રાઉતણા અને આદિદેવ નમસ્તુભ્યમ પ્રસિદ્ધમમ ભાસ્કર દિવાકર નમસ્તુભ્યમ પ્રભાકર નમસ્તુતે જર ગેંદો વે ત્યારે જ એ ચારણ પુરુષ જો ભોજન ગાય કે રામિયા મોટી બુઢી બુઢી અવસ્થા થઈ એ તો યુવાન વે પણ તેને જ જો જાગી વેંજે તો इनके पुठिया इनके बाटे कोई प्रश्न नतो रे। લધોબા હિકड़े જ ભોજન વાવા વાલમ તો જી વડાઈ વિશે આખો પ્રવચન ક્યાં ચારણ પુરુષ જે હિકड़े હિકड़े ભજન મતે હિકड़ો હિકड़ો પુસ્તક ની રચના થઈ શકે। હા, એની અભણવા પણ ગુરુ ધારણ કહેવા અને એને મેં સંત મહિમા પણ આય, ગુરુ મહિમા પણ આય, રામાયણ વિશે આય, મહાભારત વિશે આય। હા, કેતક શુદ્ધ કચ્છી પણ નહીં, હિન્દી અને ગુજરાતી જા મેં શબ્દ પણ કચ્છી મળી ઘણે મળે રાગે મેં આ કોશિશ કે લા પ્રયત્ન જોઈએ, પણ હે મુજો આખરી પ્રયત્ન નહીં, નવા સંશોધન થઈ શકે।
હેન મેં ખૂબ પ્રયત્ન અંગે પણ પ્રશ્નો રહી રહી ગયા, પાઠ ભેદ પણ હુંદા, પણ પાયે જો કમ થયો હોય તો ભવિષ્ય में હિન માટે કો પણ સુધારા હુંદા તાય પણ પા કંદાસી.
વાહ.
તો વિશેષ હે જેકો પાંજા પૂર્વ સુધી વા માનવા માત પિતા સુત મેહડા બાંધવ વિસારે વીર દાતારા વાતરડી અને ચારણ ચિતારે. તો હે જેકો પાંજે ચારણ કવિ થયા. હવે આ हिकिड़ो નવો વિષય જેકો મૂં પાસે યુનિવર્સિટી जा કુલપતિ એની કે પણ લદાબા આઉં ॾिनो ई અॼ ॾींहुं સુધા ચારણી સાહિત્ય એટલે જડ જમા કરો.
અરે.
ऐ દગ દગ હક દદક દદક રુધિરન દગ થરક ઉજગ જગ એસેસ દિયમ સગ પગ મગ યગ યરુણ યર કરત ચુક હક બગ દગ સબ યસુર હિયમ ચક પગ ચમક દમક દય કત ચક ભબક ભબક રવ ઘોર બણે ऐ બટ તટ યસુરાણ પ્રગટ ઘટ બંધન વિકટ રૂપ નરસિંહ બણે. એડો જાગ જમાડવાનો પણ એડો નહીં. સૌથી વધુ જો સંત સાહિત્ય અને ભજન સાહિત્યની રચના કે આમાં ચારણ કવિ કે એમ ઈશ્વરદાસજી વે, કાગબાપુ વે, બ્રહ્માનંદ સ્વામી વે, થાર્યો ભગત વે કે ચારણ પુરુષી વે, અહીં આપણી પરંપરા ન્યાર્યા અને એના માથે પણ આને ધીરે ધીરે ચારણની સંતવાણી વિશે પણ હરે હરે કમ થઈ રહ્યું હોય.
અરે.
તો ભાવિ પેઢી પાસે પૂજાયેલા કરી પાંચો હી વારસો પૂજાયેલા કરી પાકે મણી કે કમ કેણો ખબર. હિન પુસ્તક में આઉં ઝરપરાજી દોઢસો બસો વર્ષની સત્સંગ પરંપરા પણ લખ્યો ઈ અને હિન પરંપરા અનુસાર અખિલ કચ્છ ચારણ સમાજ પર સંતની સ્મૃતિ જાળવાની કોશિશ ક્યાં. તો ફરી હે ચારણ પુરુષની ભૂમિ આય, ઝરપરાજી પવિત્ર ભૂમિ આય. એ તીર જગા સર વીર રસ તર બોળ અડગ ઉભા છે પાડિયા સંત સુરવીર ભક્ત કવિઓ મેં જ ગામમાં ભાડિયા ભક્ત થાર્યો ને ચારણ પુનસી તણી દિવ્ય વાણી મુખે રમતી કચ્છ દરાને ખોડ લે ખેલતી એ ધન્ય હો ધન્ય હો ઝરપરા તણી ધરતી. તો ખરેખર અસીતા સત્સંગ સોહેલા ચોતા ખૂબ આનંદ થયો. કરતા કાલાય વાલાય કૃત ચતુર્ભુજ રૂડોય માનવ ચિત્ત ફરી શ્રી મણિજા હૃદય में રહેલા ભગવાન કા નમસ્કાર કરે અને આ મુજી વાણી કે વિરામ દિયા તો.